કવિરાજ, આપણે જે ભૂકંપમાં કંઈક બેન દીકરી કે એના ભાઈ કે એની મા કે એની બેન, એના વિશે તમારે શું કહેવું હોય? જે આજ દી સુધી માણસ ગયા એને માત્ર એક યાદ સતાવી રહી છે ખરેખર. અને આપણા જે કચ્છમાં ભૂકંપ આવ્યો એ તો ક્યારેય ન ભૂલી શકાય એવો, એના વિશે ચાર શબ્દો તમે શું કહો?
હવે એની કરુણતા જો ગણો તો કાળજા કાપી નાખે.
હા હા.
જે મથે દુઃખ પડ્યું ને જેની જાદી છે એને, બીજા મારા જેવા અરગાથી ઓનાવાળી વાત કે લોહિયાણમાં પડ્યા ન હોય કોઈ અને કોઈને મળદા જોયા ન હોય અને પોતાની કુળના કે પોતાની જાતિ નાતીના ને પણ બીજી ગનાતીના જીવતા બંધા તો કઈ કેમ બિચારે ખસેડીને રાડું પાડતા હોય કાઢ્યા હશે, પણ બુદબુ મારી ગયેલા મુર્દા જો ખસેડીને કાઢ્યા હશે તો રંગ એને કહેવાય.
હા
તો એના વિશે મેં એક બનાવેલું છે કે કચ્છ પ્રદેશની કોમલ ધરતી તમારે જોવાનું, હર એરિયામાં તમે જાજો કાઠિયાવાડ કે બીજે કુવા અમુક ઠકાણે કારી જમીન, લાલ જમીન અને પોચી ભરભરી ચાંક મળશે.
હા, વાહ વાહ વાહ. હા હા
અને કચ્છમાં તમે ઘાટે ઘાટે એક ડુંગર સિવાય જ્યાં જોશો તો પોચીને ભરભરી વધારે જમીન મળશે.
હા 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 હા.
એટલે મેં કોમલ કીધી છે.
વાહ વાહ વાહ
અને આ કચ્છ એક ટાપુ એટલે પરદેશ, કે કચ્છ પરદેશની કોમલ ધરતી વાદીએ વિખેરી નાખી.
વાહ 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 વાહ. વાદી વિખેરી નાખી. વાહ.
શેષના ગમે તે નાગની લારે ના થયા હોય તો વાદી જ પહેલું વિખેરે ને વાદી હું ને તમે, વાદી કોઈ વાદી જો વાદી માથે લેતો તો નહીં, વાદી એટલે હું ને તમે, આપણા પાપ, આ કોઈ આપણું પાપ ચડી આવ્યું હોય એવી રીતે આપણા માથે આ બન્યું હકીકત ખરેખર.
હા હા. વાહ, આપણા માથે. હા, બરાબર છે. વાદીએ વિખેરી નાખી.
વાદીએ વિખેરી, વાદી તો આ પાપ રહ્યું એનું નામ વાદી રાખ્યું છે.
હમ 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 હમ.
કે કચ્છ પ્રદેશની કોમલ ધરતી વાદીએ વિખેરી નાખી, શેષ નાગે સસોડાટીને એવી કમકમાટી ખાધી કે મેળી બંગલાને મોટી હિમારત હેઠે પાડી નાખી, પર્યાવરણને પશુ પક્ષીને પર્યાવરણ પછી સાયર વલોરી સાખી.
ઓહો હો.
આવી સાક્ષી ભરે છે કે અમુક ઠકણે દરિયા પણ હલબલી, દરિયાનું પાણી પણ હલબલ્યું હતું, ઘણે ઠકણે ખારોટ જમીનમાં પાણી ઉભરાઈ નીકળી પડ્યું હતું, તો આમાં દરિયાને પણ ધક્કો લાગેલો હતો.
હા હા હા.
અને ભલે વૈજ્ઞાનિક એમ કહેતા હોય કે મુખ્ય બિંદુ લોડાઈ છે કે હું હશે, પણ મુખ્ય બિંદુ જ દરિયામાં છે.
વાહ. અચ્છા
હા, જે ભૂકંપનું મુખ્ય બિંદુ દરિયામાં જ છે.
અચ્છા.
વૈજ્ઞાનિક ભલે કહેતા હોય, વૈજ્ઞાનિક કહે એટલે વૈજ્ઞાનિક તો અમુક ઠકણે જ્યાં ચિરાટ પડી હોય એ ચરિત્ર તમે એને બતાવતા હોય, હકીકત છે,
હા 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 હા. હમ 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 હમ. એ એની રીતે બતાવતા હોય.
એની રીતે બતાવતા હોય. પહેલેનું જે છે ને અમુક સાધુ સંતો જોડજાડ કરી ગયા, પહેલેનું આવું બતાવે છે કે કચ્છમાં ભૂકંપ આવ્યું ત્યારે પણ અમુક દરિયામાંથી એનું મુખ્ય બિંદુ દરિયામાંથી મળ્યું હતું,
અચ્છા. હમ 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 હમ. જે થઈ હોય પણ એ કચ્છ એ વેદના ક્યારે ભૂકંપને ભૂલી નહીં શકે.
નહીં ભૂલે.
ના.
અને અમુક અમુક માણસોના તો આવા એમ કે આજની તારીખમાં બિચારાના અમુકના સંતાન વિસ્તાર ગયો છે, એનો તો આજે કલેજો કપાઈ જાય.
હા.
પણ મેં આ હકીકત જે જોડી છે ને, અમુક અમુક શું કે ભાઈ કોઈની જાતિ નાતી ન કહીએ, જાતિ નાતી એટલે વાદીને નથી કીધું, એક પાપને વાદી બનાવ્યો છે કે પૃથ્વી માથે ગમે તે, હા, પાપનો આ પાપની કારીવરાર ક્યાંક અમુક ચડી હોય તો એ પાપને કારણે આવું બન્યું.
હમ હમ હમ. ઉદાહરણ દીધું. હમ હમ હમ. હા હા હા. અને
પછી પૃથ્વી માથે અમુક બારો હોય,
હમ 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 હમ.
આને વાદી બનાવેલો.
હા, એટલે કોઈને ભાઈ પોતા માથે ન લેવું. હા.
હા, હકીકત હું એ વાદી ને તમે વાદી. આમાં ગમે તે પૃથ્વી માથે પાપનો ભાર વધી ગયો તો આવું બન્યું.
અમે અમારા માથે બોલી રહ્યા હવે જગા કાકા, હરિભાઈને તમે એક યાદ કર્યા ને, કવિ જેવા માણસ છે, એની તમે બહુ મોટું નામ તો નહીં પણ તમે દિલથી યાદ કરતા હોય એ કયા ગામના હરિ આહિર?
હરિભાઈ આમ મૂળ ગામ અહીંયાનું ચપરાડીને અત્યારે રહેવાનું અહીંયાનું ચપરાડીમાં છે.
અચ્છા.
આમ ખેતીવાડી વાળા ને બીજો પણ અમુક ધંધો, પહેલે મોટર ટ્રેવલની ઓલી આપણી દુકાન હતી ને ભલે બીજાની દુકાનમાં કામ કરતા હતા, આપણાને ખ્યાલ નથી, પણ આમ તો એ વખતની એક મારા કણે પૂરી તો એ કહાની નથી, પણ હરિભાઈ પોતાની બનાવેલી છે.
અચ્છા, એમની પોતાની.
હા, કે માઘ મહિને.
કવિ
હા, કવિ છે, કવિ પોતે બહુ બહુ કલ્પનાવાળા માણસો છે.
અચ્છા અચ્છા.
કે માઘ મહિને મોટર ભરી.
અચ્છા, માઘ મહિને મોટર ભરી.
મોટર ભરીને ભૂતળી ગયા કોરા હોવા ચાલુ, આ કચ્છીમાં એમ કે માઘ મહિને મોટર ભરીને ભૂતળી ગયા કોરા હોવા ચાલુ, ગોપાલ ખણી આયા ગડે માથે. હમ ગોપાલ કાકા હતા એ ગાડા માથે લઈ આવ્યા ગાડા ગાડી માથે.
મોટર ને અચ્છા.
હા. કે ગોપાલ ખણી આયા ગડે માથે અને ગમ વગરજી કે ગાલું.
ગમ વગરજી ગાલું છે.
હા, ગોપાલ ખણિયા ગડે માથે છે ગમ વગરજી કે ગાલું, કે ચેવટ રખીને ચાલુ કરે તો ધુમાડેજી નીકળી કે દારૂ. તો હરિભાઈ છે કે ધુમાડા કે ધુમાડેજી દારૂ ન હોય, ધુમાડે ગયા હોય ગોટા છે, અહીં ગોપાલ કાકા ખોટા.
વાહ.
એટલે અમુક હરિભાઈની કવિતા એવી અમુક મેં તો સાંભળેલી હરિભાઈ કણે, એટલે અમુક કવિતાનો કોક એક અક્ષર આ ગોપાસો થઈ ગયો હોય. અને પોતા કણે લગભગ આ ભૂકંપની આજુબાજુ ભેં હતી, તો એ વખત થોડુંક નબળું હતું, તો અમુક માલધારીને તગારા બગારા તૂટી ગયા હોય તો અમુક જે પાંકડિયા ઢોર હોય એને અલંગથી પાલિયામાં નાખતા હોય, પાલિયા એટલે પાલિયા પાથરીને રાખતા હોય.
એ તો પાલિયામાં
એમાં ઠાલિયા કે કપાસિયા કે જે રાખે.
હા હા, કયો ને.
પછી ભેં હરિભાઈ હમી તાકી રહી, તાકી રહી, એટલે આ તો પોતે કવિ કલ્પના વાળું માણસ છે. જાણે મને આ ભેં કાંક કહે છે, કહે છે એ કહે છે, પણ ભેગો શરાબ દેતી ન હોય, ભગવાનને સમરીને કાંક કહે છે.
અચ્છા, એવી
કે કારી કુદરત છે કચવાણી, કુદરત એટલે ભગવાન.
અચ્છા.
હા, કારી કુદરત છે કચવાણી ને હરી કે કે અકલ, બેઈ મિયું બરુકી ને આઉં કી થકલ.
બરાબર, મેસું તો બરુકી છે.
હા, બીજી ભેંસું બરુકી ને હું કેમ થાકલ, વિચાર કર તું ભલા માણા, મને કે આ તૂટેલા ઓલા પાલિયામાં તું ખવડાવશું ઠાલિયા.
ભેંસ એવું કે છે, કવિ કલ્પના કરે છે.
કલ્પના કરે છે, ભેંસ બોલતી નથી પણ કલ્પના કરે છે કે કારી કુદરત છે કચવાણી, હરી કે કે અકલ છે, બેઈ મિયું બરુકી ને આઉં કી થકલ, ખીરવારીએ કે ખાણ ઠલી કે ઠાલિયા, ટોટી પિયાઈ તગારા તડે વસાઈએ વેછાઈએ તો પાલિયા.
વાહ વાહ.
સાયર અહીંયા સોચ, અહીંયા એટલે હવે કાંક સોચ વિચાર કર.
સાયર પોતાને પોતાને માણસ પોતાને વિચારે
કે સાયર અહીંયા સોચ ટેક ટારી દિયા વહી ગાલ કે વારી દિયા, ચતુર કર ચાકરી, અહીંયા હું ખાંડી સિંગે કે હું ખાંડી છું.
વાહ વાહ. અચ્છા.
પણ ચતુર કર ચાકરી, ચતુર કર ચાકરી તો વહી ગાલ કે વારી ડિયાં, હરિભાઈ આઉં તો કુટુંબ સજુ પારી ડિયાં, તારું કુટુંબ આખું પારી દઉં, એટલું હું દૂધ કાઢું એમ છું, પણ મારી ચાકરી કર.
વાહ, વાહ, વાહ. ઈ હરિભાઈ કલ્પના કરી રહ્યો છે બેઠો બેઠો.
હા, પોતે કલ્પના કરે.
વાહ, વાહ.
કે સાયર અڃા સોચ ટિકટારી ડિયાં ને વહી ગાલ કે વારી ડિયાં.
વાહ.
ચતુર કર ચાકરી તો હરિભાઈ તો કુટુંબ સજુ પારી ડિયાં.
એટલે હરી પોતાની જ કલ્પના કરી રહ્યો છે.
પોતાની કલ્પના.
પોતાની ભેંસ આગળ બેઠો બેઠો.
હા, પણ આ તો હકીકતમાં જાણી ભેંસ તાકી રહી એટલે આવું વિચારે છે કે ભેંસ મને ઠપકો દે.
પણ એની સોચ કેટલી ઊંચી છે.
કેટલી સોચ છે.
અને એની કલ્પના.
બીજો એક ભાઈ અમારા ગામમાં ભરતભાઈ, તો એ મજાકી બહુ હતા, આમ બહુ વ્યવસ્થિત માણસ પણ બહુ મજાકી.
હા, કયો, કયો.
એ મને કહે કે તમે હરિભાઈની વાતો લઈને ઊભા હો તો હરિભાઈમાં એવડું શું દેવા લેવા, એ તો આહિર ને તમે રબારી. મેં કહ્યું આહિર છે એ વાત સાચી, પણ મારા દોસ્તાર છે. તો કે એનું ઘર મકાન જોયું હે? મેં કહ્યું ના ભાઈ.
હા.
પછી એનો એરિયો જોયો હે? મેં કહ્યું ના. તો હરિભાઈને એક હરિભાઈ સારું માણસ તમે કહો છો.
હા.
હવે સારા માણસની જો આપણે ઘર ગોતવું હોય ને ગામ ચોરે જઈને એમ કહીએ કે મારે હરિભાઈ કણે મારા કણે ભેહું લઈ ગયો હે ને ભેહાના પૈસા નથી દીધા ને એ ચોર જેવું માણસ છે ને એને તો ઘરે જઈને લાકડીયાથી મારવો છે, આવું નાટક કીધું હોય તો મેં કહ્યું ચોરામાંથી આપણા રવાના કરે બીજા.
બરાબર.
બીજા ચાર જણા કહે કે "એ, રસ્તો પકડ, હરિભાઈ એવો નથી."
બરાબર.
બીજા રવાના. પછી મને કે સારું થઈને જવું હોય તો મેં કહ્યું બે મહેમાન ખપે.
બરાબર.
એક હું જઈને કારિયારો કરું હરિભાઈના નામનો, ને બીજું માણસ સારામાં સારું એને રસ્તે જાતું જાતું એક નાના બાળકને પૂછા કરે કે હરિભાઈનું ઘર ક્યાં છે. એટલે હવે આમાં બે વાત થઈ, એક બાજુ ચોર ને બીજી બાજુ સાધ.
બરાબર.
કે ચપરાડી કે ચોક મેં જાકે પુષ્કળ બાતાં, પુષ્કળ એટલે ઘણી બાતો હિન્દીમાં થઈ ગઈ, ઘણી વાત થઈ ગઈ.
વાહ, વાહ, વાહ.
કે ચપરાડી કે ચોક મેં જાકે પુષ્કળ બાતાં પૂછે, ઘનઘોર કા ઘર કહાં? ઘનઘોર એટલે ઈ અવાવરું માણસ, બેકૂબ. કે ચપરાડી કે ચોક મેં જાકે પુષ્કળ બાતાં પૂછે, ઘનઘોર કા ઘર કહાં જો ચપરાડી કા ચોર, એક માસૂમ બચ્ચા મુસ્કરા કે બોલા, ચલો બતાતા ચોર.
વાહ, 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 વાહ.
કપારમાં તિલક લાગેલું હોય ને સ્કૂલે જાતું હોય પાછળ એમ, અરે એમ માનો કે હવે ઈ હા, ઈ બાલક આપણાને બતાવે ઘર કે હાલો હરિભાઈનું ઘર હું બતાડું, નાનું બાલક.
નિર્દોષ બાળક. વાહ, વાહ.
કપારમાં તિલક લાગેલું હોય ને ઈ બાલક આપણાને બતાડે કે આ રહ્યું હરિભાઈનું ઘર, ચાલો. ઈ નિશાળે જાતો હોય ને પાછો બે પગલાં ભરીને આપણાને ઘર બતાડવા હાલે. એટલે આનું અર્થ અહીંયા આવી રીતે નીકળે છે કે चपराड़ी के चौक में जाके पुष्कळ बातां पूछे, घनघोर का घर कहाँ जो चपराड़ी का चोर, एक मासूम बच्चा मुस्कुरा के बोला, चलो बताता चोर, गाय गोरड़ी घर गुजर भैंस है, पतली पीपल की छाया, हरी रूपा से हेत है, तो अब तो हाथ मिलाया। એટલે આ હરી રૂપા છે તમારે હેત પ્રીત છે, તો હવે રામ રામ કીધા. પણ પતલી પીપલ કી છાયા. પછી હરિભાઈને મેં ફોન કીધો કે આજ તો ઠીક, પણ હકીકતમાં જે તમે જે કવિતા બનાવી છે, મારે ઘરની આજુબાજુ એ પીપરી છે ને મારી વાડીમાંય પીપરી છે, પણ આ ઠીકાણું તમે મારી ઘરે નથી આવ્યા, મને 100% ખબર.
હા.
ઘરે નથી આવ્યા પણ મારા એરિયામાં નથી આવ્યા.
અચ્છા, હા, તો આ બધું
અને વરનોરા તમારે ફુયાઈ ભાઈ છે ને ત્યાં તમે ગયા હો તો તમે ભુજ બાજુથી ગયા છો, મારે રસ્તેથી ક્યારેય નીકળ્યા નથી.
હમ
આ જાતિ મેં કહ્યું આ ભરતભાઈને મારે આ વદાળ હતો ને આવી રીતે બન્યું છે.
બરાબર
આપ તમારા એરિયાનું ચરિત્ર મેં દૂરથી જોયું હતું, એટલે મને એમ કે કદાચ ઘરને આંગણે કે આજુબાજુ એ પીપરી હોય અને ઓલે આપણે વાડીમાં પીપરી હોય.
બરાબર. એટલે આખો કહેવાનો મતલબ તમારો એ થાય કે તમે કલ્પના કરી પણ હું હકીકત હતી.
હા, આપણી કલ્પના હકીકત હતી, એ આપણી કલ્પના લઈ જાય.
વાહ વાહ વાહ. એ પણ કેવું ને આપણે હે કે તમે વિચાર કર્યો અહીંયા એવું દ્રશ્ય હતું, તમે કલ્પના કરીને જોડ્યું.
હા, કલ્પના લઈ જાય હતું. અમે કલ્પના કીધી ને મને કાંઈ ધ્યાન નથી કે શું છે ને શું નહીં, પણ આપણી કલ્પના આપણાને ખેંચી જાય.
વાહ વાહ વાહ. એટલે ઈ તમે પીપર ને એવું બધું હતું ને ઈ પેલા તમે જોડેલું. આ પાછળની
જોડેલું પાછળ, બાકી આ પહેલે આ હકીકત બધી હતી. આજે તો હોય ન હોય પણ પહેલે હકીકત સાચી.
બરાબર, જ્યારે ત્યારે તમે મળવા ગયા હશો ત્યારે.
મળવા તો ગયા જ નહીં ને, અમે બહાર ગામ ભેગા થતા, ભાઈબંધ સાચા પણ બહાર ગામ. આજ દી લગી એક હરિભાઈ છોકરીઓના લગ્ન હતા ત્યારે હું લગ્નમાં ગયો, એ તો એના આ કવિતા બનાવ્યા પાછળ ગયો હતો.
બરાબર. હા, આ ત્યાં ચપરાડીના ચોકમાં તમે આ જોડ્યું, એ ક્યારે જોડ્યું?
ના, ચપરાડીને ચોકમાં નહીં, પણ હકીકતમાં માણસને કોઈને ખોટી રીતે આપણે ભૂંડું કરવું હોય ને ચોકમાં જો બેઠા હો,
હા બરાબર, આ તમારી કલ્પના છે.
હા ભૂંડું કરો તો પછી આપણે ભૂંડા થઈએ એવું બને.
બરાબર. હા, વાહ વાહ.
પણ સારું માણસ જાતું હોય ને ભલે એ સ્કૂલિયા છોકરાને પહોંચે કે એક આ પોચાઈમાં અટવાઈ ગયેલો કોઈ વડીલ આવતો હોય, એ બે પગ પાછા ભરીને આપણાને ઘર વતાડવા આવે સારા માણસનો.
તો કહેવાનો મતલબ કે એટલું ઘર માન પાન વાળું છે.
આજે મેં આખું અરજ દીધું કે ગાય ગોરડીને ઘર ગુજર ભેંસે, પતલી ઘર ગુજર ભેંસે એટલે દૂધણી ભેહું છે.
ઘર હા બરાબર
અને હરિભાઈનું તો એવું છે કે હવે ગાયનું વેચાણ કરતો હોય દૂધનું તો ભલે ને કે ગાયના દૂધ ઘરે જ વપરાતું, વેચાણ ન કરતા પોતે.
બરાબર. અચ્છા, મય મહેમાન પોતે.
માઈ મહેમાનને પોતે ઘર ના ખાય અને ભેહાના દૂધનું વેચાણ કરતા.
વાહ વાહ વાહ. ઈ તમારે અહીંયા આપણે એનું ગામ કયું કીધું?
ચપરાડી,
અને એ ભુજ તાલુકામાં
હા, આમ ભુજ તાલુકામાં આવે, વરનોરાની બાજુમાં, આ કારીતરાઈની એ બધું બાજુ બાજુમાં આવે, બાજુમાં આવે બધું.
કારી તલાવડીની બાજુમાં કે. અચ્છા, કોકને મળવા જવું હોય કે આવા માણસને વખાણ થાય તો.
મળવા જવું હોય તો વાયા વાયા નંબર લે, મારા ભાઈબંધ પણ નંબર મારા કણે હતા, નીકળી ગયા છે.
વાહ વાહ વાહ. પણ એ તમારું આટલું વખાણ કર્યું તો કાંઈક તો એમાં હોવું જ જોઈએ.
ના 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 ના, હિન્દી ભાષામાં મૂંઝાતા નથી, પણ હિન્દી ભાષામાં એણે જોડજાડ ઓછું કીધું, પણ કચ્છીમાં બહુ કીધું, બહુ જોડજાડ.
હા, અચ્છા,
ક્યારે મુલાકાત થાય તો.
બહુ સરસ બહુ સરસ. તો વિડીયાને અત્યારે આપશું એન્ડ. અને ખરેખર જે અંદરના હૃદયના શબ્દો છે એ ખરેખર એક મા સરસ્વતીની દયાથી જોડાઈ જતા હોય તો આવીને આવી વાતો સાથે આપણે રોજ 6 વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.